આંતરરાષ્ટ્રીય કથાકાર અને તળાજાનું ગૌરવ ગણાતા ભારદ્વાજ બાપુ અમેરિકા ખાતે સતત ચાર સફળ કથાઓ પૂર્ણ કર્યા બાદ આજે પોતાના વતન તળાજાની પાવન ભૂમિ પર પધાર્યા. તેમના આગમન સાથે શહેરમાં આધ્યાત્મિક આનંદનો માહોલ છવાઈ ગયો હતો. તળાજાની ખરગ જ્ઞાતિની વાડીએ બાપુનું પરંપરાગત રીતે સન્માનપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. ભક્તો અને સેવાભાવી લોકોએ પુષ્પવર્ષા અને શુભેચ્છાઓ સાથે બાપુને આવકારી અનોખું સન્માન કર્યું હતું. વિદેશમાં ભારતીય સંસ્કૃતિ અને ભક્તિનો સંદેશ દેશ અને વિદેશમાં ફેલાવ્યા બાદ બાપુ આજે તળાજા આવતા લોકો મોટી સંખ્યામાં દર્શન લાભ અને આશીર્વાદ લેવા ઉમટી પડ્યા હતા. ભારદ્વાજ બાપુએ પ્રસન્ન મનથી સૌને આશીર્વાદ આપતા જણાવ્યું કે આ પ્રેમ અને પ્રેરણા જ મારી સાચી શક્તિ છે. Bureau report, Gujarat Eye News, Talaja.
સંતને સંતપણા રે નથી મફતમાં મળતા, જેના મૂલ ચૂકવવા પડે જગતમાં. સંતને સંતપણા રે નથી મફતમાં મળતા. એવા પૂજ્ય ભારદ્વાજ બાપુ, આમ તો ઘણી બધી વાત છે, એ કહેતા જ હોય કે શિવ કા દાસ કદી ન ઉદાસ. તો સતત 2 મહિના સુધી દેશની સંસ્કૃતિ, દેશના પ્રચાર માટે છે એ અમેરિકાની ધરતી ઉપર જઈ, જેમ સ્વામી વિવેકાનંદે છે ત્યાં દેશની સંસ્કૃતિનો છે પ્રચાર કર્યો હતો, એમ આપણા તળાજાનું ગૌરવ કહી શકાય, કેમ કે તળાજાની તાસીર એવી છે, તળાજાની તપોભૂમિ એવી છે કે જેના સંતો પણ છે એ ખૂબ જ એ આપણને જોઈએ છે કે કોઈ પણ જગ્યાએ છે દેશની સંસ્કૃતિનો પ્રચાર કરવામાં ક્યાંય કચાશ રાખતા નથી. તો બાપુ સતત ને સતત 2 મહિના સુધી અમેરિકાની ધરતી ઉપર ધર્મના પ્રચાર માટે છે એ ગયા છે અને ત્યાંથી પરત ફરતા અમે પણ ખૂબ છે હર્ષની લાગણી અનુભવીએ છીએ અને પત્રકાર એકતા પરિષદ વતી દરેક અમે છે બાપુનું સન્માન અને દરેક પત્રકાર દ્વારા અમે બાપુના ચરણોમાં વંદન કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.